અને બીજા બેંકના જે એટીએમ છે, આ એટીએમને એ લોકો ટાર્ગેટ કરવાનો આનો પ્રયાસ હતો. આ આ લોકો પાસે અત્યારે જે મુદ્દામાલ રિકવર કર્યો છે, આ મુદ્દામાલમાં એક ફોર વ્હીલ ગાડી રિકવર કરી છે. આને અલાવા એક લોખંડની હથોડી, એક લોખંડનો ત્રિકમ અને લોખંડને કાપવા માટે આરી અને પતરાને કાપવા માટે આરી અને લોખંડને ગરમ કરી અને કાપવા માટે બ્યુટેન ગેસની દોસો ગ્રામની ટોટલ આઠ બોટલ અને કેમેરા ઉપર કોઈનો ફોટો ના આવે આ ઉપર લગાવવાવાળા જે સ્પ્રે છે, આ જે સ્પ્રે છે આનો એક એક નગ અને જે ગેસની બોટલને ઉપર જે અલગ અલગ જે વાલ્વ લગાવવાના છે નગ, આનો એક નગ અને એ ટોટલ છે મોબાઈલ, એવું કરીને અને ટોટલ લગભગ અઢાઈ લાખની આસપાસનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. આ બહુ એક સારી જે આનું એક પ્રિવેન્શન આપણે પણ કહી શકાય કે એ ઘણા મોટી ઘટના એ લોકો કરી શકતા હતા અને એટીએમ આસપાસના એટીએમ તોડી શકતા હતા અને બીજી કોઈ પણ ઘટના કરી શકતા હતા. આને સાથે આ લોકો પાસેથી વેપન પણ પોલીસ દ્વારા આપણે પકડવામાં આવેલ છે. એક રિવોલ્વર જેવું દેશી રિવોલ્વર અને આને સાથે બે કારતૂસ પણ પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. તો આ એક આખી ગેંગ છે જે ક્યાંય પણ કોઈ પણ જગ્યા ધાડ યા એટીએમ ચોરી કરી શકતી હતી. આ આ આખી ગેંગને આપણે ચોટીલા પોલીસ દ્વારા સરસ રીતે પકડવામાં આવેલ છે. તો હું ફરીથી એક વખત આપણી ચોટીલા પોલીસ છે અને જે ટીમ સુરેન્દ્રનગર છે આને હું બધાઈ આપું છું.
જી સાહેબ, આરોપીએ અગાઉ ક્યાં ક્યાં આવી ધાડો કરેલી છે, કેવા ગુના આચરેલા છે અને ખાસ કરીને મોડસ ઓપરેન્ડી એમની શું હતી?
અગાઉ તોડેલું છે એટીએમ?
એ જે આરોપી મેં આપને કીધું કે ટોટલ જે પાંચ આરોપી છે, આમાંથી જે એક અજય આરોપી જે છે આના ઉપર પહેલા આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે આપણે જે ચલની નોટ હોય છે એ ખોટા ચલની નોટનો ગુનો આના ઉપર દાખલ થયેલો છે. અને આને અલાવા જે બીજા આરોપી જે છે એ બહારના છે, તો આને પણ અમે જે આઈસીજેએસ અને જે બીજા પોર્ટલ છે આ ઉપર સર્ચ કરીને અને આ લોકોનો શું ગુનાહિત ઇતિહાસ છે એ બધું અમે લોકો જોઈ.